આ પવિત્ર સન્માન સ્વીકાર કરશો બે હજાર પચીસમાં સુરત જિલ્લા અને તાલુકા કક્ષાએ શિક્ષણ ક્ષેત્રે ઉત્કૃષ્ટ કામગીરી બદલ આદરણીય ભ્રાતા પારસભાઈ આપ પણ આગળ આવશો આ પવિત્ર સન્માન સ્વીકાર કરશો આદરણીય ભ્રાતા પારસભાઈ એન્ડી દેસાઈ સાર્વજનિક હાઈસ્કૂલના આચાર્યશ્રી આપના નેતૃત્વ હેઠળ આપની શાળાને સુરત શહેર અને જિલ્લામાં ત્રણ વખત બે હજાર ચૌદ બે હજાર વીસ બે હજાર પચીસમાં શ્રેષ્ઠ શાળા એવોર્ડ પ્રાપ્ત થયેલ છે આપના માર્ગદર્શનમાં આપની શાળા ઉત્તર પ્રગતિ પ્રગતિના શિખરો સર કરતાં આગળ વધી રહી છે બ્રહ્માકુમારી સંસ્થા આપને સન્માનિત કરતાં અત્યંત હર્ષનો અનુભવ કરી રહી છે खूब खूब अभिनंदन वरदान